છોટાઉદેપુરના ડોન બોસ્કો ફતેપુરા ખાતે ધોરણ 9-12ના શાળાના વિદ્યાર્થીઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરના ડોન બોસ્કો ફતેપુરા ખાતે ધોરણ 9-12ના શાળાના વિદ્યાર્થીઓ માટે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાની તમામ વિવિધ શાળાઓમાં શાળા સ્તરે પ્રતિભાને પ્રોત્સાહિત કરવા માટે જ આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ શાળાઓમાંથી કુલ સાત ટીમોએ ભાગ લીધો હતો. ફાધર જોસ કાર્લેસ, ડોન બોસ્કો છોટાઉદેપુર રેક્ટર મુખ્ય મહેમાન હતા અને ઉર્મિલા રાઠવા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાનવડ, ટુર્નામેન્ટના ગેસ્ટ ઓફ ઓનર હતા. તેમણે ડોન બોસ્કો યુનિટ છોટાઉદેપુરના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના આરોગ્ય, શિક્ષણ, રમતગમત અને સામાજિક કાર્યક્ષેત્રે કાર્યક્રમનું આયોજન કરવા માટે ઉત્સાહિત જૂથ તરીકેના પ્રયાસોની પ્રશંસા કરી હતી. ટીમો વચ્ચે સ્પર્ધાની સારી ભાવના જોવા મળી. યુનાઇટેડ પબ્લિક સ્કૂલ અને એસએફ હાઈસ્કૂલના ફાઇનલમાં આવી હતી. છોટાઉદેપુરમાં પ્રથમ વખત યોજાયેલી ટુર્નામેન્ટમાં યુનાઇટેડ પબ્લિક સ્કૂલ રનર્સઅપ અને એસએફ હાઈસ્કૂલ વિજેતા બની હતી. દેવરાજ જીવનભાઈ રાઠવાને ટુર્નામેન્ટના શ્રેષ્ઠ ખેલાડી તરીકે નિર્ણાયક આપવામાં આવ્યો હતો. વિજેતાઓને ટ્રોફી અને રોકડ ઇનામો પણ આપવામાં આવ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.